જીવન જીવવા માટેના પીવા માટે પાણી છે, ના શૌચ જવા માટે એમના પાસે શૌચાલય છે.
શું કરવા ગરીબોને મારી નાખવા બેઠી છે આવી સરકાર? કેમ આવું હેરાન કરે છે અમને ગરીબોને? શા માટે હેરાન કરે છે?
અમે ઠંડી બી સહન કરી, ગરમી બી સહન કરી, હવે ચોમાસું બી સહન કરીએ છીએ. અમારા નાના નાના બાળકો લઈને ત્યાં જ રોડ ઉપર જ રહીએ છીએ.
ઝૂંપડું હતું ને તો અમે અમારા મામા પડે રહેતા, પણ મરચું રોટલો ખાતા હતા ને તો અમે અમારા મામા પડે રહેતા હતા. તો અમને અત્યારે કોઈ સુવતા નથી કે કોઈ જોવા નથી આવતું. અમારા મકાન પડી ગયા કે કોઈ નથી, કોઈ કશું અમારે સુવિધા છે જ નથી.
અત્યારે અમારે લેડીસોને બધે બહાર જવું પડે છે કે ભાઈ ખુલ્લામાં બધું સ્વચ્છ ખુલ્લામાં કરવું પડે છે.
ગરીબ માણસનું કોઈ આત્મસન્માન જ ન હોય, એની આ રાજ્યમાં દેશમાં જાણે કોઈ કિંમત જ ન હોય એમ બહુ જ બેરહેમીપૂર્વક એમના ઝૂંપડા તોડી નાખ્યા, એમના મકાન તોડી નાખ્યા અને એ બાદ એમના શૌચની, સ્નાનની, બાળકોના ભણતરની, પીવાના પાણીની કશી સવલત આપી નથી.
સરકારી ઓફિસોમાં રહેવા વાળાને સંડાસ બાથરૂમ જોઈએ છે તો અમારે શું?
મારી ભત્રીજીના લગ્ન હતા તો મંડપ તોડી નાખ્યો, મંડપ તોડી નાખ્યો. મારા કાકાનું બેસણું હતું તોય રાખ્યું નહીં, બેસણું બી ઉખાડીને ફેંકેલું. પોલીસ વાળા હતા, સાહેબો હતા, બધા કે આ કોઈ ઝુંપડપટ્ટી ના રહેવી જોઈએ.
તો એટલો ઓટલાનો બી જે આશરો હતો ને એ બી એમસી વાળાએ અમારો ખોઈ નાખ્યો છે.
કંટાળી ગયા છે કે હવે તો મરી જઈએ, આપણે એટલો કાળ સડી. અમારે 20-20 જણાની ફેમિલી છે.
લેડીસોને મારી મારીને કપડાં જ ફાડી નાખ્યા હતા લેડીસોના. હા, એવું
આખી રાત રાખ્યા અને એવી ગંદી ગંદી ગાળો બોલે ને કે અત્યારે અમને કહેતા બી શરમ આવી રહી છે કે પોલીસ અમને એમ કહેતી હતી કે ચલો આમ ગાળો દઈને અમને ધક્કા મારતી હતી.
તો કશું ચોપડા બોપડા હતા નહીં, એટલે બધું દટાઈ ગયું હતું અંદર, એટલે ભણવાનું શું, પછી તો ફેલ થઈ.
આખું વરસ બગડ્યું સ્કૂલનું છોકરીનું, મારા દસમામાં ભણતી.
નેતા કોઈ આયા નથી. અમારી નાત સમાજ જ આવી હતી ને અમારા નાત સમાજ વાળાએ બહુ બધું કર્યું છે અમારા માટે, પણ કોઈ અમારું સરકાર સાંભળતી નથી.
જે પણ સમાજ સાથે ઊભા છે બધા અહીંયા દેખાઈ રહ્યા છે. જેનો આત્મા ગરીબોની સાથે છે, જે લોકો પીડિતોની પડખે છે, જે લોકો ન્યાય અપાવવા માગે છે ઝૂંપડાવાસીઓને, એ અહીંયા છે. બાકીના બધા પોતાના ઘરમાં બેઠા છે.
વરસાદ પડે છે એટલો રોડ પર પલળતા પલળતા અમે સૂઈએ છીએ, મચ્છર હેરાન કરે છે, વરસાદ પડે છે, હવે ક્યાં જવાનું? કોઈ સુવિધા જ નથી. કોઈ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી તો એ અમારું કશું ના લીધું, ડાયરેક્ટ અમારા મકાન પાડી દીધા છે.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
એક હાથમાં છે ડબલું, બીજા હાથમાં પોસ્ટર છે અને ન્યાય આપો ન્યાય આપોના નારા સાથે ભર બપોરે આ લોકો રસ્તા પર કેમ આવી રહ્યા છે? કારણ એ છે કે કેશવનગરમાં જે વસાહત હતી એ તોડવામાં આવી, એના પછી આ લોકો પાસે જીવન જીવવા માટેના પીવા માટે પાણી છે, ના શૌચ જવા માટે એમના પાસે શૌચાલય છે, એટલે ન્યાય આપોની માંગણી સાથે લોકો રસ્તા પર આવ્યા છે.
Jignesh Mevani પણ અહીંયા આવ્યા છે. પહેલા આ લોકો સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
હેતલ.
હેતલ. અને હેતલબેન, કેટલા ઘર એવા છે કે જે તોડવામાં આવ્યા છે?
153 મકાન.
153 મકાન. તો અત્યારે તમને શું પીડા છે જેના કારણે તમે રસ્તા?
અમને તો ઘણી બધી પીડા છે કે જ્યારે સરકારી કર્મચારી કોઈ 8 કલાકની નોકરી કરતા હોય તો બી એને સરકારી કર્મચારીને સરકારી જે ઓફિસો હોય એમાં સંડાસ બાથરૂમ બી હોય છે. તો અમારે અત્યારે જે 150 મકાન છે એ લોકોને સંડાસ બાથરૂમ નથી. અત્યારે અમારે લેડીસોને બધે બહાર જવું પડે છે કે ભાઈ ખુલ્લામાં બધું સ્વચ્છ ખુલ્લામાં કરવું પડે છે.
આટલા બધા પરિવાર છે તો એ લોકો શૌચાલય માટે, પાણી માટે શું કરે?
એ અત્યારે જે અમે પાણી ક્યાંક બહારથી મંગાવીએ કે એક આધા નળ એવા રહી ગયા છે કે નળમાંથી અમે પાણીનો વપરાશ બધા થોડો થોડો કરીએ છીએ. કે સરકારે એવો અમારી ઉપર અન્યાય કર્યો છે ને કે જે થોડા ઘણા નળ હતા ને પાણીના એ બી ઉખાડી ઉખાડીને તોડી નાખ્યા છે. એટલો બધો અમારી ઉપર અન્યાય કર્યો છે.
અચ્છા, તો મહિલા તરીકે કેટલી તકલીફ થાય? મહિલા તરીકે કેટલી તકલીફ થાય કે જ્યારે બહાર શૌચાલયમાં જવું પડે શૌચ કરવા?
હું એ જ કહેવા માંગુ છું કે જ્યારે સરકારી કર્મચારી માટે બી 8 કલાક ઓફિસની અંદર 8 કલાક રહેવાનું હોય છે, તો એમના માટે શૌચાલય અંદર ઓફિસની અંદર છે. તો અત્યારે અમે 4 મહિનાથી વગર શૌચાલય, પાણી વગર, ખુલ્લામાં રહેવું, લાઇટ વગર, અમારી પરિસ્થિતિ અમે જ જાણીએ છીએ, બીજું કોણ જાણી શકે? આજે આ ફ્લેટોમાં રહેવાવાળા કે જે આપણે સરકારી કર્મચારી, જે સરકારી ઓફિસો રહેવાવાળાને થોડી ખબર પડવાની છે. અત્યારે સરકારી ઓફિસોમાં રહેવાવાળાને સંડાસ બાથરૂમ જોઈએ છે, તો અમારે શું?
અચ્છા, તો તમારા માટે વૈકલ્પિક વ્યવસ્થા કશું જ નથી કરી?
કશું નહીં, કશું નહીં, કશું નહીં. 4 મહિનાથી અમે રોડ ઉપર છીએ. અત્યારે કોઈ જવાબ નહીં મળી રહ્યો અમને એમસી ઓફિસમાંથી.
અચ્છા, આટલો બધો વિરોધ કરવામાં આવ્યો, જે સમયે તૂટતા હતા મકાનો ત્યારે પણ આટલો વિરોધ કર્યો હતો, તો કેમ કોઈ સાંભળતું નથી?
ત્યારે વિરોધ કર્યો તો અમને, પણ ત્યારે અમારી ઉપર પોલીસ વાળાનો દબાણ હતો કે પોલીસ અમને મારી મારીને ચૂપ કરી દેતી હતી. અને એવી ગંદી ગંદી ગાળો બોલે ને કે અત્યારે અમને કહેતા બી શરમ આવી રહી છે કે પોલીસ અમને એમ કહેતી હતી કે ચલો, આમ ગાળો દઈને અમને ધક્કા મારતી હતી.
અમને 100 જણાને તો પૂરી દીધા હતા અંદર.
અચ્છા, મારો એ સવાલ છે કે ઠાકોર સમાજમાંથી બી ઘણા બધા નેતાઓ આવ્યા છે, તો એ લોકો ત્યાં આવ્યા છે, સાંભળ્યા છે તમારું?
નેતા કોઈ આયા નથી, અમારી નાત સમાજ જ આવી હતી ને અમારા નાત સમાજ વાળાએ બહુ બધું કર્યું છે અમારા માટે, પણ કોઈ અમારું સરકાર સાંભળતી નથી. અત્યારે અમે 5-5 દિવસ મહિના થઈ ગયા, 5 મહિનાથી અમારું કોઈ સાંભળતું નથી. અમે સરકારમાં 10 વખત જઈને આવ્યા છે, પણ સરકાર કોઈ અમારી સામું જોતું નથી. કેમ કે અમે ગરીબો છે, એટલે ગરીબોને ગરીબોની જગ્યાએ રહેવા દો અને બંગલાવાળાને બંગલાવાળાની જગ્યાએ રહેવા દો. શું કરવા ગરીબોને મારી નાખવા બેઠી છે? આવી સરકાર કેમ આવું હેરાન કરે છે અમને ગરીબોને? શા માટે હેરાન કરે છે?
નેતાઓ પણ અહીંયા આવ્યા છે, Jignesh Mevani પણ છે અને બધા જ છે. લોકો સાથે જ પહેલા વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો? અત્યારે ક્યાં રહો છો?
અત્યારે અમે જ્યાં મકાન પડ્યા ત્યાં રહી જઈએ, રોડ ઉપર જ રહીએ છીએ.
અચ્છા, રોડ પર જ રહો છો.
5 મહિના રહી ગયા, અમે રોડ ઉપર જ રહીએ છીએ.
અચ્છા, તો અત્યારે તો ચોમાસામાં બહુ જ તકલીફ પડતી હશે.
અમે ઠંડી બી સહન કરી, ગરમી બી સહન કરી, હવે ચોમાસું બી સહન કરીએ છીએ. અમારા નાના નાના બાળકો લઈને ત્યાં જ રોડ ઉપર જ રહીએ છીએ.
અમારા જે ઓટલા હતા ને એ બી પાછળથી આવીને એ લોકોએ કીધું કે તમને તો ઓટલા ઉપર બી નહીં રહેવા દઈએ એમ કરીને ઓટલા બી તોડી નાખ્યા. મેં તો એટલો ઓટલાનો બી જે આશરો હતો ને એ બી એમસી વાળાએ અમારો ખોઈ નાખ્યો છે.
અને તમારા લોકો સાથે આવું કેમ થયું છે, તમને શું લાગે છે?
હવે એ અમને એએમસી વાળા જ કહી શકે કે અમારે લોકો કેમ આવું થયું છે, કારણ અમે ગરીબ છીએ એટલે.
અચ્છા, પણ એવું કહેવાતું હતું કે તો ગેરકાયદેસર હતા એટલે તોડ્યા છે અમે.
ક્યાંથી ગેરકાયદેસર હોય? અમારા દાદા પરદાદા 80 વર્ષથી રહીએ છે, બરાબર? 80 વર્ષના ડોક્યુમેન્ટ શું ગેરકાયદેસર થાય? તમે જ કહો, 80 વર્ષના ડોક્યુમેન્ટ ગેરકાયદેસર ગણાય?
અચ્છા, તો અત્યારે શું અપેક્ષા છે? અત્યારે રસ્તા પર આવ્યા છો.
અત્યારે અમને એ અપેક્ષા છે કે અમારી સગવડ મુજબ તમે કઈ સગવડ કરી આપો, અમને આટલામાં 3 કિલોમીટર અંદર કાંઈ મકાન સારા બનાવી આપો, કાં અહીંયા નહીં અમને ડેવલપ કરી આપો.
અચ્છા જિગ્નેશભાઈ, આટલા બધા લોકોએ ડબલા હાથમાં લઈને, આપણે જે વિકાસની વાત કરીએ છીએ એ સમયમાં ડબલા હાથમાં લઈને રસ્તા પર આવવું પડે છે અને ન્યાય માંગવો પડે છે.
કેમ કે જાણે ગરીબ માણસનું કોઈ આત્મસન્માન જ ન હોય, એની આ રાજ્યમાં દેશમાં જાણે કોઈ કિંમત જ ન હોય, એમ બહુ જ બેરહેમીપૂર્વક એમના ઝૂંપડા તોડી નાખ્યા, એમના મકાન તોડી નાખ્યા અને એ બાદ એમના શૌચની, સ્નાનની, બાળકોના ભણતરની, પીવાના પાણીની કશી સવલત આપી નથી. અને ઝૂંપડા તોડતી વખતે પોલીસે બેન દીકરીઓ, માતાઓને અશ્લીલ ગાળો બોલી હતી એવી એમની ફરિયાદ છે. એક માણસ ગુજરી ગયેલા તો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ ન થવા દીધો અને લગ્નના મંડપના બે માંડવા તોડી નાખ્યા. એટલે આટલું ડેસ્પરેટ થવાની જરૂર પોલીસ પ્રશાસન અને કોર્પોરેશનને શા માટે હતી? શું આ ગરીબ માણસોની એમના જીવનની કોઈ કિંમત નથી? ચૂંટણી આવે ત્યારે એમની કિંમત હોય છે અને બાકીના 4.75 વર્ષ એમનું કોઈ મૂલ્ય નથી? આ સવાલ લઈને આજે અમે આવ્યા છીએ.
અચ્છા જિગ્નેશભાઈ, બહુ બધા નેતા પણ એવા હતા જે સમયે ગયા હતા, ઠાકોર સમાજમાંથી પણ ઘણા બધા નેતા આવે છે કે જે એવું કહે છે કે અમે સમાજ સાથે ઊભા છીએ.
એ લતા વચ્ચેથી આમ રહે ને.
જે પણ સમાજ સાથે ઊભા છે બધા અહીંયા દેખાઈ રહ્યા છે, જેનો આત્મા ગરીબોની સાથે છે, જે લોકો પીડિતોની પડખે છે, જે લોકો ન્યાય અપાવવા માગે છે ઝૂંપડાવાસીઓને, એ અહીંયા છે. બાકીના બધા પોતાના ઘરમાં બેઠા છે. એટલે બીજા કોઈ નેતા આવે છે નથી આવતા એની ઉપર કોમેન્ટ કરવાના બદલે અમે શું કરી શકીએ? કોંગ્રેસ પક્ષ તરીકે, ગુજરાતના નાગરિક તરીકે એની મહેનત કરી રહ્યા છે. આ ઝૂંપડાવાસીઓ તમામનું પુનર્વસન થાય, ફરી એમનામાંથી છત બંધાય, એમને ઘર મળે અને ઘર મળે ત્યાં સુધી એ શૌચ, સ્નાન, પીવાના પાણી જેવી સવલતોથી વંચિત ના રહે એના માટે આજે મ્યુનિસિપલ કચેરીએ આવેદનપત્ર આપવાના આંદોલન કરવા આવ્યા છીએ.
અહીંયા પુરુષો પણ છે, એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે?
કરવાનું બંધ કરો, બંધ કરો.
શું નામ છે તમારું?
મારું નામ અમિત છે.
અને અમિતભાઈ, તમે પણ હજુ ત્યાં જ રહો છો?
અમે ત્યાં જ રહીએ છીએ. સંડાસ બાથરૂમ કાંઈ નથી. મારી બહેનો દીકરીઓ બધી રોડ ઉપર ઊંઘી જાય છે. વરસાદની સિઝન ચાલે, સંડાસ બી રાખ્યા નથી, બધું રોડ જામ કરી દીધો છે. તમે દેખો, સંડાસ બી અહીંયા જવું પડે છે. અમારે જવાનું ક્યાં? અમારે ન્યાય મળતો જ નહીં. 5 વર્ષથી અમે અહીંયા પડ્યા છે, 5 મહિના થયા. આ બધી મા બહેનો અમારે પસંદ હતો તોય તોડી નાખ્યું. પછી મારી ભત્રીજીના લગ્ન હતા તો મંડપ તોડી નાખ્યો, મંડપ તોડી નાખ્યો.
મંડપ તોડી નાખ્યો.
મારા કાકાનું બેસણું હતું તોય રાખ્યું નહીં, બેસણું બી ઉખાડીને ફેંકેલું. પોલીસવાળા હતા, સાહેબો હતા, બધા કે આ કોઈ ઝુંપડપટ્ટી ના રહેવી જોઈએ. અમારા લોકોને કર્યું છે શું? અમે લોકોને ક્યાંય અન્યાય કર્યો નથી. મકાન બી નહીં રહેવા દીધા, માર્યા બી ખરી.
પોલીસ વાળા તો સામે દંડા લઈને મારવા આવતા તમને લોકોને, લેડીસોને મારી મારીને કપડા જ ફાડી નાખ્યા હતા લેડીસોના. હા, એવું કર્યું.
બધાને જેલમાં અંદર નાખ્યા, આખી રાત રાખ્યા.
જેલમાં પૂરીને દંડા
બોલો, શું કરવાનું હવે?
આખી રાત રાખ્યા ને બધાને માર્યા. મારા ભાઈનું બેસણું હતું તો તંબુ બમ્બુ ઉકાળી નાખ્યું. કશું અમે આમ રોતા તો હાથ જોડ્યા કે મારા ભાઈનું બેસણું છે તોય તંબુ ઉકાળી નાખ્યું. બોલો.
6-7 જણા તો મરી ગયા મકાન પડ્યા. આમાં તો એક ભાઈએ દવા પીધી.
6-7 જણા મરી ગયા. પછી
ત્યારે
6 જણા મરી ગયા છે. 5 મહિનાથી અમે રોડ ઉપર રખડીએ છીએ. વરસાદ પડે છે એટલો, રોડ ઉપર પલળતા પલળતા અમે સૂઈએ છીએ. મચ્છર હેરાન કરે છે, વરસાદ પડે છે. અમારે ક્યાં જવાનું?
કોઈ નાવા ધોવાની સુવાની કોઈ સુવિધા જ નથી અમારી.
કોઈ સુવિધા જ નથી. કોઈ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી તો એ અમારું કશું ના લીધું. ડાયરેક્ટ અમારા મકાન પાડી દીધા છે. બધું સામાન મારો દટાઈ ગયો છે. અમે અત્યારે રોડ ઉપર સૂઈએ છીએ.
અચ્છા, એ જ્યારે પાડવા આવ્યા એની પહેલા તમને આપ્યું તો કાગળ?
કશું આપ્યું નથી. કઈ સાહેબ કશું લેખિતમાં આપ્યું જ નથી.
લેખિતમાં
કશું નોટિસ નથી આપી, નથી કઈ મકાન પાડવાનું આપ્યું.
કાંઈ નહીં આપ્યું અમને.
કશું સવારમાં મકાન ડાયરેક્ટ આપી આવીને પાડી જ દીધા છે સવાર સવારમાં.
સવારે 6 વાગે તો આવી ગયા, પાણી બી નહીં પીવા દીધું, કાંઈ નહીં પીવા દીધું.
હવે 5 મહિના સુધી કોઈ અમને દેખવા નથી આવતું. નહીં અમારે બાથરૂમ જવાનો વખો પડે છે, સંડાસ જવાનો વખો પડે. અમે જઈએ જ ક્યાં? નહીં અન્ન પાણીનું કોઈ પૂછવા નહીં આવતું. નહીં સંડાસ જઈએ કે બાથરૂમ જઈએ, ક્યાં જઈએ? શું મરી જઈએ? હવે તો એવું થાય છે અમે કે મરી જઈએ એવું થાય છે. 5-6 મહિના સુધી અમે એવા કંટાળી ગયા છે કે હવે તો મરી જઈએ. અમને એટલો કાળ સડે છે. અમારે 20-20 જણાની ફેમિલી છે, 10 જણાની ફેમિલી છે. આ કે છે ઘરમાં કોઈને 10 જણાની ફેમિલી છે, કોઈને 20 જણાની ફેમિલી. અમારે ક્યાં જવાનું? કંઈ કામ ધંધો નથી, ક્યાંય કમાવાનું નથી, ક્યાં જઈએ? અમારા ઝૂંપડું હતું ને તો અમે અમારા મામા પડે રહેતા હતા. ભલે મરચું રોટલો ખાતા હતા ને તો અમે અમારા મામા પડે રહેતા હતા. તો અમને અત્યારે કોઈ સુવાતા નથી કે કોઈ જોવા નથી આવતું. અમારા મકાન પડી ગયા, કે કોઈ નથી, કોઈ કશું અમારે સુવિધા છે જ નથી.
અચ્છા, સરકારે કહ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવશે.
નહીં, અમારે સ્કૂલ છોકરાઓની બગડે છે અત્યારે, છોકરાઓ ભણવા જાય છે, નિશાળો બગડે છે, શું કરે હવે? 4 લાખ રૂપિયા ભરો, 4 લાખ રૂપિયા અમે લાવીએ ક્યાં? ક્યાંથી? અમારે જોડે નોકરી ધંધા નથી, પૈસા ક્યાંથી લાવીએ અમે કે મકાન અમારે આપો? અમારે અહીંયા જ મકાન જોઈએ, બીજું કાંઈ નહીં. ભલે અમારા ઝૂંપડા રહ્યા, અમારા ઝૂંપડા અમે પડ્યા રહીશું, અમને અમારા ઝૂંપડા જોઈએ, બીજું કાંઈ નથી જોતું. અમ બસ અમારે એટલી વિનંતી છે કે અમને
અચ્છા, મહિલાઓ વધારે પ્રમાણમાં છે અને મહિલાઓ પણ અત્યારે વધારે આવી છે.
તો સામાન્ય શૌચ કરવા માટે પણ તમારે, કારણ કે અંધારું થાય એની રાહ જોવી પડે, કાં તો સવારે વહેલા જવું પડે, બાકી તમે જાઓ ક્યાં?
બધી બધી તકલીફ છે, ક્યાંય નહીં.
ક્યાંય નહીં જવાનું, સુઈ જ જવાનું.
શૌચાલયમાં જઈએ, શૌચાલયમાં જઈએ, બીજું શું કરીએ?
પછી રોડ ઉપર શું કરીએ? શૌચાલયમાં જઈએ, શૌચાલયમાં અમારી જોડે પૈસા માંગે, 5-10 રૂપિયા માંગે. 5-10 રૂપિયા મને અત્યારે ક્યાંથી લાવવાના? રોજના 5-10 રૂપિયા કમાવતા અમે ક્યાંય જતા નહીં કમાવા. અમારે કાંઈ કામ ધંધા ને બંગલે જઈએ, બંગલે હમણાં બંધ છે, અમારા મકાન પડી ગયા ત્યાંના. હવે સંડાસ જવા રોજ 5-10 રૂપિયા લાવવાના ક્યાં છે અમારા જોડે? એટલે 5-10 રૂપિયા અમારી જોડે નથી એમ ઘરમાં.
અચ્છા, આ જ્યારે પાડવામાં આવ્યા મકાન એના પછી કોઈ નેતાઓ આવ્યા હતા જોવા માટે?
હા, અને કોઈ અત્યારે તો કોઈ આવ્યું જ નથી હજી જોવા માટે મને કે મકાન પડી છે, કોઈ જ આવતું નથી જોવા માટે. બસ મકાન પડી ગયા એ ગયા, બીજું કોઈ જોવા આવ્યું નથી અમને.
અચ્છા, ક્યાં ક્યાં રજૂઆતો કરી છે આની પહેલા?
બધે કરે, આઈટીઓમાં કરી, સુભાષ બ્રિજ કર્યા, બધે કરી છે.
આરટીઓમાં કરી છે, અહીંયા બીજી વખત આયા, અહીંયા પણ બીજી વખત આયા. હા, અહીંયા બીજી વાર આવ્યા, કોઈ જવાબ આપ્યો જ નથી એમને. પહેલા આરટીઓમાં કર્યો, ઉસ્માનપુરાય કર્યો અને અહીંયા ત્રીજી વખત આવ્યા, પણ કોઈ જવાબ અમને આપી નથી. રિનોવેશન કરે ને આજ 5 મહિના થઈ ગયા. મકાન સામે મકાન તો આપે છે, છતાં અમારો કોઈ જવાબ જ નથી આપતું. અમને આવેદન પત્ર ત્રણ વખત આપે, અહીંયા ફરી અમે બીજી વખત આવ્યા, છતાં અમને કોઈ જવાબ આપતું જ નથી.
નથી મળતો. આ બીજી વાર અમારું અહીંયા આવવાનું છે. આ બીજી વાર આવ્યા ત્યારે અમે રોડ પર બધા બૈરા બેઠા.
કેટલા વર્ષથી તમે ત્યાં રહેતા હતા?
30, 35, 40 વર્ષથી અમને
70 વર્ષથી અમારું રહેવાનું તો 70 વર્ષથી અમારા કંઢિયાના કંઢિયા મરી ગયા, કંઢિયાના કંઢિયા મરી ગયા. અને અમારે ચોથી પેઢીનો અમારો જન્મ થયો છે અહીંયા.
તમારી શું અપેક્ષા છે, સરકાર કયા પ્રકારે તમારી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે?
અમને જે અમારો વ્યવસ્થિત મકાન જોઈએ, બીજું કાંઈ જોતું નહીં. અને અમને અહીંયા ઝૂંપડા બનાવી આલે તો કઈ વાંધો નહીં.
વ્યવસ્થિત જગ્યા આપે અમને.
અમારું મકાન અમારા હતા એ રીતના બનાવી આલે, અમારે બીજું કાંઈ જોતું નહીં.
કામ ધંધો નથી અમારી જોડે, ભણવાનું બગડે, નોકરી ધંધા બગડે,
અમારા જોડે કાંઈ કામ ધંધા નથી અત્યારે. અત્યારે મકાન બનાવવાના પૈસા ક્યાંથી લાવીએ એમ.
નોકરી ધંધા બધાને જાય તો.
અચ્છા, આ તમે લોકો જ્યારે આ ડબલા લઈને અહીંયા આવ્યા છો તો તમારે પીવાના પાણીની સુવિધા પણ છે ત્યાં ખરી?
ના, કશું નથી. સંડાસ જવાનું, નાવા ધોવાની કશું જ નથી. ક્યાં જઈએ કહો? અમે પીવા
પીવાના પાણીની સુવિધા હતી પણ એમને નળ આઈ આઈને તોડી નાખ્યા. ડિમોલેશન કરવા આયા ને ત્યારે નળ બી તોડી નાખ્યા જોડે જોડે. અને અત્યારે ખોદી ખોદીને પાણી લાવીએ, પછી ક્યાંય બહાર નદી બદીમાં જાય ભરવા જઈએ, એવી જગ્યાએથી પાણી લાવીને બધા પીવે છે.
અત્યારે ક્યાંથી પાણી લાવો છો?
પાણી પી પીને તો ઘણા માંદા બી પડી ગયા એવું પાણી.
અને શૌચાલય?
શૌચાલય છે ખાલી એક, પણ બીજા સંડાસ બાથરૂમ હતા ને એ બી રાખવાનું કીધું ને તો એ બી તોડી નાખ્યા.
એટલે કોઈ વ્યવસ્થા જ નથી, તમે રોડ પર રહો છો.
કોઈ જ વ્યવસ્થા નહીં. હા, અને જ્યારે વરસાદ આવે ને ત્યારે તો આટલું આટલું પાણી ચાલીમાં ભરાઈ જાય, ઝૂંપડા છે, મારો બધો સામાન બી તણાઈ જાય, બધું જ ખાવા પીવાની, પાણીની, સંડાસની કશું જ સુવિધા નથી ત્યાં.
અચ્છા, તો તમે જ્યારે આ ડિમોલિશન થયું ત્યારે કેટલું નુકસાન થયું છે બધાનું?
ત્યારે તો બહુ જ બધું બધાના પેટી પલંગ બી અંદર હતા, બધા નાના નાના છોકરા બી હતા, સામાન બધું જ કશું લેવા નહીં દીધું ને પોલીસવાળા બહુ જ તાનાશાહી કરતા હતા. માર્યા કેટલાને, કેટલાને ઊંઘાડી ઊંઘાડીને ખેંચી ખેંચીને બહાર ફેંક્યા છે બધાને, અને બહુ જ આ લોકો હેરાન કર્યા બધા.
તમે શું કરો છો?
હું તો 10thમાં હતી.
સ્કૂલમાં છો?
હા, 10thમાં હતી. પરીક્ષા આવતા પહેલા જ કશું ચોપડા બોપડા હતા નહીં, એટલે બધું દટાઈ ગયું હતું અંદર, એટલે ભણવાનું શું, પછી તો ફેલ થઈ હું.
બોલો એને. આખું વરસ બગડ્યું સ્કૂલનું છોકરીનું, મારા 10મામાં ભણતી.
અને જ્યારે ડિમોલેશન કરવા આવ્યા ને ત્યારે અમને કીધું બી નતું. ખાલી જણ કે કાલે ડિમોલેશન કરવા આવવાના છે ને, એવી રીતના એક દિવસ પહેલા આવીને કહીને જતા રહ્યા હતા કે કાલે મકાન ખાલી કરી દેજો કે ડિમોલેશન થવાનું છે. પણ એવું તો ના ચાલે ને. એમને પહેલા 1-2 મહિના પહેલા આવીને કહેવું પડે કે ભાઈ ડિમોલેશન કરવાનું છે, તો કે ભાડે મકાન લે, અને મકાન પણ નહીં આવતા ને એમને એમ ડિમોલેશન કરી દીધું. આવું તો ના ચાલે ને. તો પછી
એટલે બહુ જ તકલીફ થાય છે ત્યાં રહેતા લોકોને. સરકારે બધું તોડી તો નાખ્યું, એએમસીની કામગીરી જે દબાણની છે એ લોકોએ કરી તો દીધી, પણ આ લોકો એના પછી કઈ પરિસ્થિતિમાં રહેશે એ કોઈએ ન વિચાર્યું. અત્યારે આ લોકો પાસે ના પીવાનું પાણી છે, ના શૌચ જવા માટે શૌચાલય છે, એ લોકો રસ્તા પર રહે છે અને છતાં પણ એમનું કોઈ સાંભળતા નથી. અત્યારે મહિલાઓએ મજબૂર થઈ અને હાથમાં ડબલા લઈને અહીંયા આવવું પડે છે. એનાથી ભયાનક દ્રશ્ય તો શું હોઈ શકે કે આપણે જ્યારે વિકાસની વાત કરીએ છીએ ત્યારે સામાન્ય માણસ અને ગરીબ માણસ એ એક શૌચાલયથી વંચિત છે.